પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે દિવસો તેમનો ગુજરાત પ્રવાસ અને આજે બીજા દિવસે તેઓ આણંદ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે ખેડાના દેવુસિંહ ચૌહાણ, આણંદના મિતેશ પટેલ અને ચિરાગ પટેલ માટે લોકો માટે પાસેથી મત માંગ્યા છે. અનામત અને બંધારણ મુદ્દે પીએમના કોંગ્રેસને પડકાર. પીએમ મોદી આજે આણંદમાં જાહેર સભા ગજવી કે જેમાં તેમણે કોંગ્રેસને ત્રણ ચેલેન્જ આપી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્ટેજ ઉપરથી કોંગ્રેસને ત્રણ ચેલેન્જ આપી. અનામત અને બંધારણ મુદ્દે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે પણ પડકાર ફેંક્યા હતા અને આજે પણ વધુ ત્રણ ચેલેન્જ આપી છે. એસસી, એસટી, ઓબીસી અનામતને નહીં બદલે. અનામત અને બંધારણ મુદ્દે પીએમના કોંગ્રેસને પડકાર. આણંદની જનસભાથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેમનો આજે બીજો દિવસ, ખેડાના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ, આણંદના ઉમેદવાર મિતેશ પટેલ માટે તેઓ પ્રચાર કરશે. કોંગ્રેસ ને તેમણે ત્રણ ચેલેન્જ આપી. એસસી, એસટી, ઓબીસી ને મળતી અનામતમાં તેઓ સેંધમારી નહીં કરે, ઓબીસી કોટા કાપી મુસ્લિમોને અનામત નહીં આપે તેની વાત પણ પ્રધાનમંત્રીએ કરી. શહેઝાદામાં હિંમત હોય તો આવી જાય, સીધી લલકાર રાહુલ ગાંધીને. બંધારણ માથા પર લઈને નાચવાથી કંઈ નહીં થાય. પહેલી વાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોંગ્રેસે ચેલેન્જ આપી છે. અત્યાર સુધીની જેટલી પણ સભાઓ થઈ તેમાં પહેલી વખત એવું બન્યું કે જ્યાં જાહેર મંચ ઉપરથી કોંગ્રેસે ચેલેન્જ આપવામાં આવી છે. બંધારણને લઈને, એસસી, એસટી, ઓબીસીને લઈને તેમણે ચેલેન્જ આપી છે. ઓબીસી કોટા કાપી મુસ્લિમોને અનામત નહીં આપે, આ ત્રણ ચેલેન્જ કોંગ્રેસને આપી છે કે શહેઝાદામાં એટલે કે રાહુલ ગાંધીમાં હિંમત હોય તો આવી જાય. સીધી લલકાર કોંગ્રેસ અને રાહુલ ગાંધીને. બંધારણ માથા પર લઈને નાચવાથી કંઈ નહીં થાય. બંધારણ માટે જીવવા મરવાનું મોદી પાસેથી શીખે. કોંગ્રેસ બંધારણ બદલી મુસ્લિમોને અનામત નહીં આપે તેવી વાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સીધી પડકાર ફેંકીને રાહુલ ગાંધી અને કોંગ્રેસે કરી છે. ઓબીસી કોટા કાપી મુસ્લિમોને પણ અનામત નહીં અપાય તે પડકાર કોંગ્રેસને આપ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કશ્યપ અમારી સાથે જોડાયા છે. જી કશ્યપ, પહેલી વખત કદાચ એવું બન્યું કે અત્યાર સુધી જેટલી પણ પ્રધાનમંત્રીએ સભાઓ કરી કે જ્યાં કોંગ્રેસે સીધો પડકાર ફેંક્યો છે, રાહુલ ગાંધીને શહેઝાદા કહીને સીધો પડકાર ફેંક્યો છે. શું કહેશો, ભારતીય જનતા પાર્ટીના નેતા પણ આપની સાથે છે, પ્રધાનમંત્રીના નિવેદનને તેઓ કેટલી મજબૂતી સાથે લઈ રહ્યા છે?
ભારતીય જનતા પાર્ટીના નેતા હિમાંશુ વ્યાસ
સરખો અવાજ નથી આવતો. ફરી એકવાર સંપર્ક કરીશું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આ સીધો પડકાર કોંગ્રેસ અને સાથે રાહુલ ગાંધીને. કોંગ્રેસ બંધારણ બદલી મુસ્લિમોને અનામત નહીં આપે તેની ગેરંટી આપે છે. એસસી, એસટી, ઓબીસીને મળતી અનામતમાં સેંધમારી નહીં કરે શું તેની ગેરંટી આપે છે. ઓબીસી કોટા કાપી મુસ્લિમોને અનામત નહીં આપે શું તેની ગેરંટી કોંગ્રેસ આપે છે. જો શહેઝાદામાં હિંમત હોય તો આવી જાય તેવી વાત પ્રધાનમંત્રીએ આણંદમાં સભા દરમિયાન મંચ પરથી કરી.